વધુ ખુશી મળી છે અને તેમના મોંઘા દાટ મોજ શોખ પણ પૂરા થાય છે. ત્યારે સુરતના ફૂડ ઇન્સ્પેક્ટર હેમન ગોહિલ અને તેમના ક્લાર્ક ગુલામ શેખ રૂપિયા પિસ્તાલીસ હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ આવ્યા છે. શાકભાજીના વેપારી પાસે લાંચ માંગી હતી. વેપારીએ લાયસન્સ મેળવવા એસએમસીમાં ઓનલાઈન અરજી કરી હતી. શાકભાજી વેપારીને ફૂડ લાયસન્સ આપવા રૂપિયા પિસ્તાલીસ હજાર લાંચ લેનાર એક પોઈન્ટ જીરો પાંચ લાખનો પગારદાર પાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુમાન યાસીન શેખને એસીબીએ ઝડપી પાડ્યા હતા. પાલિકાની નાનપુરા ઓફિસમાં જ બંનેએ લાંચની રકમ સ્વીકારી હતી. સુરતના નાનપુરા રંગ ઉપવનની બાજુમાં ફૂડ ઇન્સ્પેક્ટર કચેરીમાં ટ્રેપ ગોઠવી રાંદેર ઝોનના વહીવટી ક્લાર્ક ગુલામ શેખને પિસ્તાલીસ હજારની લાંચ લેતા પકડ્યા હતા. તેણે ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલના કહેવાથી લાંચ સ્વીકારી હોવાનું નિવેદન આપતા તેમની પણ ધરપકડ કરવામાં આવી છે.
ગતરોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે S M C Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ છે. હેમેન ગોહિલ જે food safety officer, food inspector તરીકે ફરજ બજાવી રહેલ છે, એનો જેમનો પગાર એક લાખ પાંચ હજાર રૂપિયા છે, તેમજ ગુલામ શેખ એ વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એમનો પગાર પાંત્રીસ હજાર રૂપિયા છે. આ જ ફરિયાદી પાસેથી એ આ દિવાળી અને એવા ફંક્શનોમાં પણ એ આ લોકો પૈસાની માગણી કરતા હતા ગેરકાયદેસર, અને આવી બાબત પણ એ તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે. એણે વીસ પચીસ એક દિવસ જ થયેલા અરજી કર એ અરજી પણ આ લોકોએ જ કરાવેલી આની જોડે શાકભાજીના લાયસન્સ માટે આ લોકોએ અરજી કરાવેલી. બાકી જનરલી ઘણા લોકો એવું કોઈ શાકભાજીનું લાયસન્સ લેતા નથી હોતા સામાન્ય, પણ એમ કે ફૂડ સેફ્ટીને ધ્યાને રાખી અને આ હેમેન તથા ગુલામે આની પાસે અરજી કરાવેલી.
ઉકાઈ ડેમની સારી સ્થિતિને કારણે ઉનાળુ ડાંગરને પિયત મળી રહેતા ઓલપાડ.